કેટલી એવી નથી રહી. અહીંયા બેઠેલા બધાને ખબર હશે કે અમે ભણીને આવતા એટલે દફતરનો ઘા કરી તે અડધી અડધી ઓસરી મહેમાનની ભરી હોય ને ભાપ લઈને ભરી હોય. એટલે આપણી બા આપણને એમ કે જા મહેમાન આવ્યા પાણી કળશા ભરી દે, એટલે અમે પાણી કળશા ભરી દેતા. પાણી કળશા પીએ મહેમાન. પછી બા બિચારી ઓલા કળશામાં સા ગાળી દે તો ઓલો સીપીઓ ન હોય, ખબર હોય તો સીપીઓ આવતો, કળશાનો એક સીપીઓ આવતો સા આમ કરવા હાટું. એ કળશો જડે, કળશો તો જડી જાય પણ ઓલો સીપીઓ ન જડે ને એટલે બા શું કે જા એમને સા દે મારો દીકરો જા. એટલે સા આવી રીતે આમ લઈને જવાની લોટામાં ને પછી એટલો થપ્પો હોય રકાબીનો. આજની પરજા કરે તો કહેજો યો આના ટ્યુશન લેવા પડે સા દેવાનો. આમ કરીને આમ જાય પછી આમ આમ થાય આમ આમ રકાબી આમ કરવાની, પછી આમ ધાર કરતા હોય તો વાહેથી વલ્લભ દાદા કે દે ઉકા દાદા દે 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 ઉકા દાદા દે. ઉકા દાદા પાસે કે બસ બસ ભાઈ હજી તો ભાઈ દે હજી હજી ભીમભાઈ ના પીધો તો કાનજીભાઈ ના પીધો ભાઈ રહેવા દે, ના ના દે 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 દે. પછી આપણે કેવું પડે ભાઈ નીકી કરો ને તો ઊભી વરાળા અહીંયા લાગે. આ જેને જેને કળશાની ઊભી વરાળો લાગી ને એની સમાજની વરાળો નહીં અડે. આ પ્રેક્ટિકલી મોટા કર્યા કહેવાય. તમે જોવો તો ખરા યાર. હું કહેવા એ માંગુ છું, માં રામ રામ કરતા જય શ્રી કૃષ્ણ કરતા આપણને શીખવાડ્યું. જાન આવે તો દાદો ઠો અમારે હાલો જાન આવી ગઈ રામ રામ કરવા જવાનું, તો બધાને વાગા વાગા બધા રામ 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 રામ. અત્યારે તમે માર્ક કરજો, આખું ઘર મહેમાનનું ભર્યું હોય તો આમ ડોકું કાઢીને વેજા, હા બાપુજી બેઠા વાંધો નહીં હાલો. આના બાયોડેટા બનાવવા પડે છે, ન સમજાય તો સવાર મળી લેજો દાદરે. કેમ કે આપણા બાપે તો ઓળખાણ કરાવે કે આ મોટા મોટા છોકરાનો નાનો વસજરો દીકરો કે આ નાના દીકરાનો વસ મોટો દીકરો, જો ઓલા ઉથરેટી રમે ને એ સૌથી નાના દીકરાના મોટા દીકરા બે જોડવા છે, એમ કરીને એમ કરી નાખે. પછી જે મહેમાન ચા પીવા આવ્યો ને એને જ ખબર હોય કે આ ઘેરે એટલો કપાસ વેચવાનો છે. એટલે ઈ એમાં એમાં કઈ હતું જ નહીં આ બધું. પણ બે હાથ જોડીને પ્રાર્થના કરું કે મહાનગરોનો વાત તમે ગામડામાં ના લાવો, પૈસા લાવો, સગવડતા લાવો તમે તમારે, પણ પવન ના લાવો. પવન કેવો? જે હાંચવી રાખ્યું છે ને એ આપણા બાપે હાંચવી રાખ્યું છે. મહાનગરો સગવડતા કોઈ, હું ભલે મહાનગરમાં રહ્યો, હું ભલે ગમે એવા કપડાં પહેરું, પણ મને હજી ગામડાનો વાહ છે. તમે જોવો તો ખરા કેવા ખોરાક આવ્યા છે. ઓલું ઓલું કેવું કહેવાય મેગી, પછી ઊભો તો રે હું બોલું છું ને એટલે તું વી અહીંયા હાલ. ઉતાવળો બહુ જોવાની. લગ્ન થઈ ગયા નથી ને? તો તારા આઠ કામ ધારેલા છે, ચાર કામ થઈ જાય. શ્રીફળને ચાંદલો છોડીને હવા રૂપિયો ચાર ચોકમાં મૂકજે બેટા, કામ થઈ જાય. જા.
આના પાંચસો કાપી લેજો. જે આનંદ છે હો, નિજાનંદ આનંદ છે. પછી આના કટકા કાઢીને ગામમાં ફેરવો. હું તમ હું તો એક જ વસ્તુ વિચારું છું, ત્રણ કલાકનું ફિલ્મ તમે જોવા જાઓ છો ચારસો ચારસો રૂપિયા દઈને, એ ત્રણ કલાકના ફિલ્મમાં તમને ક્યાંય ભૂલ નથી દેખાતી. કોક પાંચ માણા આવીને તમને ભૂલ દેખાડે તો કે હા આવું હતું. તો અહીંયા આખી રાતના ફિલ્મ, આખી રાતનું છે ને, આ આખી રાતના ભજન સંધ્યામાં તમને ક્યાંય ભૂલ નથી દેખાતી. પાંચ દી થાય ને કોક કટકો આવીને દેખાડે, હા આનું ખોટું હો. તો અમે બોલી જ ખોટું છે. આ ચારસો રૂપિયાના ફિલ્મ વાળાએ તમને કેટલું કેટલું ન હોય એવું દેખાડ્યું, ન હોય એવું શીખવાડ્યું, ન્યા કોઈ નથી દેખાતું. આઈ એમ સોરી, મને માફ કરજો. તમે સનાતન સંસ્કૃતિના વાહકો હોય ને તો મને ને તમને આ બેયને ખબર પડવી જોઈએ. ચારસો રૂપિયાનું ફિલ્મ જોવા જાય, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો, દોઢસો ગ્રામ મકાઈ આવે, બેયને ખાંડ દેતા હોય એવું. અને કેટલું ટૂંકું ટૂંકું કરાવડાવ્યું હોય હિન્દી ફિલ્મ વાળા આવે. ગામડામાં દાદાજી બોલતા હતા તો એને દાદુ, દાદાજી બોલતા હતા દાદુ કરાવડાવ્યું. ગામડામાં મામા બોલતા હતા મામું કરાવ્યું. મામું એટલે હિન્દીમાં બૂસ મારું થાય. દાદાજી બોલતા હતા તો દાદુ કરાવ્યું, મામા બોલતા હતા મામું કરાવ્યું, જીજાજી બોલતા હતા જીજુ કરાવ્યું. નકરું ટૂંકું ટૂંકું જ કરાવડ્યું. એક જગ્યાએ ઈવડે હિન્દી વાળા માર ખાઈ ગયા, ક્યાં ખબર, ફુવાનું ફૂ ન કરી ન થાય તો આ પ્રકૃતિના શબ્દો છે. આ એમ થઈ જાય અહીંયા. એ તો ઇંગ્લિશ વાળા લાવ્યા છે નવું, આંટી અને અંકલ બધું જથ્થાબંધમાં વી ગયું. મામા તમે એમાં બે હાથ જોડું તમને. એ તો જોવો યાર, હું હાચવી રાખ્યું આપણા બાપ દાદાવે. હજી તમને કહું, હાવ દેશીપણું હાચવી રાખ્યું. તમે જોવો, ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવતો હોય તો કાનજીભાઈ, સૌજીભાઈ, વીરજીભાઈ ની ઉકાભાઈ ની જ જતા ને. અમે કલાકારો જતા ત્યાં જભા પહેરી પહેરી. હું હાંસવી રાખ્યું હાવ દેશીપણું. કેવું એના હામૈયા થાય ને તો પાંચ પાંચ કિલોના અબીલ ગુલાલ ઉડતા હતા. શેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને, શેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને, કાંઈ શેરીએ પધરાવું લાલમાં ઘેરે આવો ને. બીજું એક વાત કરી દઉં તમને, આ કલાકારો રહ્યા કીર્તિદાનભાઈ થી લઈ અને મારા મારા જેવા સામાન્ય કલાકારમાં એ વગાડે છે, તો આમને એટલા માટે જોરદાર તાળીઓથી વધાવો કે આપણું દેશીપણું આ લોકોએ હાંસવી રાખ્યું છે. સાહેબ વધાવો જોરદાર તાળીઓથી. શેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને, હાલો.
એ કાંઈ શેરીએ પધરાવું ફૂલ, માલમ ઘેરે આવો ને.